જૂનાગઢની પરિક્રમા દરમિયાન દારૂનો જથ્થો ઝડપાયો. ઝીણા બાવાની મઢી નજીક દારૂ સાથે બે શખ્સોની ધરપકડ. પરિક્રમામાં પેટ્રોલિંગ દરમિયાન પોલીસને કરી કાર્યવાહી. બેગ ચેક કરતા નીકળ્યો દારૂનો જથ્થો. પરિક્રમામાં લાવ્યા હતા દારૂ વહેંચવા. જગદીશ ઉર્ફે મનીષ ધધાણિયા અને રમેશ પંડિતની ધરપકડ કરવામાં આવી છે. દારૂના જથ્થા મળી કુલ રૂપિયા 21,300નો મુદ્દામાલ કબજે કરાયો છે. Story report by Paresh Buddhbhatti.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.